અરવલ્લીમાં મંત્રી પીસી બરંડાની અધ્યક્ષસ્થાને જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી ઉજવાઈ. અરવલ્લી જિલ્લાના ખેરશા ખાતે સ્થિત સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલમાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી યોજાઈ. આદિજાતિ વિકાસ અને અન્ન નાગરિક પુરવઠા વિભાગના રાજ્યકક્ષાના મંત્રી પીસી બરંડાના અધ્યક્ષ સ્થાને સાંસદ શોભનાબેન બારૈયા, જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન ડામોરની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ યોજનાઓના લાભાર્થીઓને મંજૂરી હુકમો આપવામાં આવ્યા છે. કાર્યક્રમ દરમિયાન આદિજાતિના તેજસ્વી વિદ્યાર્થી અને રમતવીરોને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ લોકોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નર્મદા ખાતેથી જીવંત પ્રસારણ નિહાળ્યું છે. સાંસદ શોભનાબેન બારૈયાએ બિરસા મુંડાના આદર્શ જીવન અને આદિવાસી વિકાસ માટે સરકારના પ્રયત્નોની પ્રશંસા કરી છે. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ સહિતના અધિકારીઓ તથા પદાધિકારીઓ હાજર રહ્યા હતા.
ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિના ભાગરૂપે આજે અહીં અરવલ્લી જિલ્લાના શામળાજી તાલુકાની અંદર શામળાજી તાલુકાની અંદર આ એક મોટો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને એમાં મારા પાર્ટીના તમામે તમામ પદાધિકારીશ્રીઓ, માન્ય વહીવટતંત્ર વહીવટીતંત્ર તમામ અને જે મારા અહીંયા ઉપસ્થિત સૌ કાર્યકર્તા ભાઈઓ અને બહેનોમાં કાર્યક્રમ થયો ત્યારે આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો ત્યારે ખૂબ ખૂબ આપ સૌનો આભાર માનું છું, અભિનંદન પાઠવું છું.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.